આશુદ ગામે રેલવેના ચાલતા માટી કામ ઉપર ખાણ ખનીજ વિભાગનો દરોડો નવડંપર સહિત બે હિટાચી મશીન કબજે કરી ત્રણ કરોડનો મુદ્દા માલ જપ્ત કર્યો આમોદ તાલુકાના આશુદ ગામની સીમા રેલવેના કામમાં થતા માટી ખોદકામ ઉપર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ દરોડા પાડી અંદાજિત રૂપિયા ત્રણ કરોડના નવડંપર તથા બે હિટાચી મશીન કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરતા આમોદ પંથકમાં માટી ચોરોમાં ફફડાટ વ્યાપી ગયો હતો આમોદ તાલુકાના આછોદ ગામની સીમમાં રેલવેના કામ માટે માટી ખોદકામ ચાલી રહ્યું હતું જે કામ માટે બસીરે પટેલ નામના વ્યક્તિએ દસ હજાર મેટ્રિક ટનની પરવાનગી લીધી હોવાનું જાણવા મળ્યું હતું ત્યારે પચીસમી માર્ચે સાંજના સમયે ભરૂચ ખાણ વિભાગના અધિકારીઓએ માટી ખોદકામ થઈ રહેલ સ્થળ ઉપર છાપો મારતા પરવાનગી કરતાં વધુ માત્રામાં માટી ખનન થયું હોવાનું તેઓને ધ્યાને આવતા સ્થળ ઉપરથી નવ ડમ્પર તથા બે હિટાચી મશીન અંદાજિત કિંમત રૂપિયા ત્રણ કરોડનો મુદ્દામાલ કબ્જે કરી આમોદ પોલીસ મથકે સુપ્રત કરી આગળની તપાસ હાથ ધરી હતી ખાણ વિભાગે પાડેલા દરોડાના પગલે આમોદ પંથકમાં માટી ચોરોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો અઝર પઠાણ ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી આમોદ શું સાહેબ આપનું મારું નામ પરેશ સોલંકી રોયલ્ટી ઇન્સ્પેક્ટર ખાણ વિભાગ ભરૂચથી છું આજ રોજ આછોદ ગામે જંબુસર તાલુકામાં એક પરમી તપાસ અર્થે આવેલા એમાં એક પરમિટ આપેલી એમાં પર ખાણકામ કરતાં વધારે ખાણકામ જણાયું જેથી પ્રાથમિક તપાસ અર્થે અહીંયા નવ ડમ્પરો ખાલી હાલતમાં તથા ખાણકામવાળા વિસ્તારમાં બે એક્સકેટર મશીન જણાય આવેલ જેથી એને સીઝ કરવામાં આવેલ અને નવ ડમ્પરો અહીંયા પોલીસ સ્ટેશન ખાતે આમોદ પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ માં છે આ જે જગ્યા છે એની ઉપર પહેલા કોઈ ખાન પરમિશન હતી હા એક ક્વોરી પરમિટ આપેલી હતી દસ હજાર મેટ્રિક ટન ની પટેલ સોરી નામ જોવું પડશે પણ એના નામે દસ હજાર મેટ્રિક ટન ની પરમિટ આપેલી છે તો હાલ શું થયું ત્યાં આગળ એ જે પ્રાથમિક તપાસમાં દસ હજાર મેટ્રિક ટનની જે પરમિટ છે એનાથી વધારે થોડું ખાણકામ જણાઈ આવેલ છે પ્રાથમિક તપાસમાં જેથી પ્રાથમિક તપાસમાં સીઝ કરવામાં આવેલ છે આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતીને લાઈક કરો શેર કરો ચેનલને